Hello મિત્રો, નમસ્કાર. તો આજે આપણે માતાનો મઢ એટલે કે ahmedabadથી મિત્રો માતાના મઢ એટલે કે આશાપુરા જવા માટે સરસ મજાની ટ્રેનની માહિતી આપીશું. તો કેટલું ભાડું છે અને આપણે માતાના મઢ ahmedabadથી પહોંચવા માટે કેટલો મિત્રો સમય લાગે છે. તો ટિકિટ માત્ર મિત્રો ahmedabadથી ભુજ જવા માટેની ત્રણસો રૂપિયા છે અને ત્રણસો રૂપિયા એટલે મિત્રો કંઈ ના કહેવાય, થોડુંક મિત્રો ભાડું છે અને તમે ટ્રેનની સરસ મજાની મુસાફરી કરી શકો છો, સુંદર નજારો જોઈ શકો છો. કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એટલે સરસ મજાનું દ્રશ્ય છે. તમે ટ્રેનની સવારા સવાર શિયાળાની સવાર કહેવાય એટલે એ દ્રશ્ય તમે જોઈ શકો છો અને આપણા માતાનો મઢ એટલે કે આશાપુરા માતાના દર્શન તમે કરી શકો છો. અને ભુજથી માતાના મઢ મિત્રો પહોંચવા માટે સરકારી બસમાં ફક્ત એકસો ને ચાર રૂપિયા મિત્રો ત્યાંથી ટિકિટ છે, ભાડું છે. તો ભુજથી માતાના મઢ સુધી પહોંચવા માટે તમે સરકારી બસનો ઉપયોગ કરી શકો છો અને ત્યાંથી એકસો ને ચાર રૂપિયાની ટિકિટ લઈ શકો છો. એટલે ત્રણસો અને મિત્રો સો રૂપિયા એ આ એટલે ટોટલ ભાડું મિત્રો તમે ગણવા જઈએ તો ચારસો રૂપિયાની અંદર ahmedabadથી મિત્રો માતાના મઢ એટલે કે આશાપુરા માતાના દર્શન તમે કરી શકો છો. તો સુંદર નજારો છે, સુંદર દ્રશ્ય છે. ટોટલ ભાડું મિત્રો થાય છે ચારસો આજુબાજુ. અને મિત્રો શિયાળાની સવારમાં ટ્રેનની એક સુંદર મુસાફરી તમે પણ કરી શકો છો. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે પણ મિત્રો જઈ શકો છો ahmedabadવાળા કે rajkot કે મિત્રો વડોદરાવાળા, સુરતવાળા મિત્રો, તમે પણ આપણા આપણે માતાનો મઢ એસીમાં બુકિંગ કરાવી શકો છો. તમે નોન એસીમાં પણ ડબ્બો તમને મળી જશે અને સ્લીપરમાં પણ તમને મિત્રો એક સરસ મજાની મુસાફરી કરી શકો છો અને મા આશાપુરાના દર્શન કરી શકો છો. તો તમે પણ આપણી ચેનલ લાઈક કરો, શેર.